અમેરિકામાં રહેતી વરાછાની 27 વર્ષીય એનઆરઆઈ યુવતી ડોક્ટરે મિત્રતામાં મોકલેલા ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી યુવકે 1 કરોડ 89 લાખ રૂપિયા અધધધ કહી શકાય તેઓ પડાવી લીધા હતા. દેશ પરત ફર્યા બાદ પણ આરોપીએ બ્લેકમેલ કરવાનું ચાલુ રાખતા આખરે યુવતી ડોક્ટરે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે ગણતરીના 12 કલાકમાં જ આરોપીને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Surat સાયબર crime પાસેથી મળતી માહિતી મુજબ, યુએસમાં રહેતી વરાછાની યુવતી ડોક્ટર પર પોતે અમેરિકામાં મેડિકલની અભ્યાસ કરતો હોવાનું જણાવી યુવકે સપ્ટેમ્બર 2019માં ફેસબુકમાં મિત્રતા કરી હતી. મહિલા ડોક્ટરે કોઈ પણ ખરાઈ કર્યા વિના મિત્રતા બાદ પોતાની પર્સનલ માહિતી યુવક સાથે શેર કરી હતી. પહેલી વખત યુવકે ભારત જવાના નામે યુવતી ડોક્ટર પાસેથી 49,000 રૂપિયા પડાવ્યા હતા. ત્યારબાદ તેણે વિવિધ બહાનાઓ થકી યુવતી ડોક્ટર પાસેથી લાખો કરોડો રૂપિયા પડાવ્યા હતા. પોતાની પાસે રહેલા યુવતી ડોક્ટરના ન્યૂડ ફોટોના આધારે તે બ્લેકમેલિંગ કરતો હતો, જેથી યુવતી બદનામીના ડરે રૂપિયા મોકલ્યા હતા. તેમ છતાં તેના ભાઈને ફોટા મોકલ્યા હતા, જેથી આખરે ડોક્ટર યુવતીએ અંગે પરિવારની સંમતિ બાદ Surat સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. તો સાયબર crime પોલીસે ટીમ બનાવીને તપાસ શરૂ કરી હતી. આરોપી આંધ્રપ્રદેશનો હોવાનું સામે આવતા જ એક ટીમ તપાસ માટે આંધ્રપ્રદેશ મોકલી હતી, જેમાં ગુરુપ્રસાદ ગુરુવૈયા નાયડુ ગુરુઅપ્પા નાયડુ કોવિડ-19 વેશ પલટો કરી Surat સાયબર ક્રાઇમની ટીમે તેને ઝડપી લીધો હતો. તો ઝડપાયેલો આરોપી બેકાર છે. યુવતીઓને ફસાવા સોશિયલ મીડિયામાં પોતાના હાઈ પ્રોફાઇલ ઊભો કરી હતી. આરોપીના મોબાઈલ ફોનમાંથી અલગ અલગ કુલ 12 ખોટા નામોવાળી જીમેલ આઈડી તેમજ ફોનની ગેલેરીમાં અલગ અલગ બીભત્સ ફોટાઓ, વીડિયો તેમજ વોટ્સએપ મેસેજમાં પોતે અલગ અલગ ખોટા નામ ધારણ કરી અલગ અલગ છોકરી સાથે બીભત્સ વાતચીત પણ કરતો હોવાની વિગતો મળી છે.
આ અંતર્ગત Surat સાયબર crime સેલને 2 દિવસ પહેલાં એક દીકરીની ફરિયાદ મળી હતી, જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે 1 કરોડ 89 લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવેલ હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને, મને પૈસા નહીં આપે, તો તારા સગા મિત્ર મંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ. આ સંદર્ભમાં યુવતીએ અત્રે ફરિયાદ અત્રે પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સેલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતા ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે સાયબર crime સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં લગભગ 12 કલાકથી ઓછા સમયની અંદર ચેન્નઈ ખાતે જઈ ચેન્નઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને પકડીને અહીંયા Surat શહેર ખાતે લાવવામાં આવેલ છે અને તેને અરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી એની અંદર રિમાન્ડ મેળવવા તથા આરોપીની પૂછપરછ વગેરે જે કાયદાકીય કામગીરી છે જે હાલ અત્યારે ચાલુમાં છે. હૈદરાબાદના જુબિલી હિલ્સ વિસ્તાર જે છે ત્યાંથી રેન્ટ પર ઘર ભાડે રાખીને એવા સરનામે પાસપોર્ટ વગેરે પણ કઢાવીને એક છાપ ઊભી કરી હતી કે હું બહુ જ સારા અને લક્ઝરિયસ અને રીચ ફેમિલીમાંથી ને બેકગ્રાઉન્ડમાંથી આવું છું. એવી રીતે સોશિયલ મીડિયા ઉપર ખોટી પ્રોફાઇલ અને ખોટું જે બતાવે છે એવી ભ્રામક પોતાની છાપ ઊભી કરીને આ યુવકે યુવતીઓને છેતરવાનું કામ કરતો હતો. હાલ તેની પાસેથી સોશિયલ મીડિયા ગેજેટ્સ જે મળ્યા છે, ફોન, લેપટોપ વગેરેની તપાસ ચાલુમાં છે. જે જોતા ખ્યાલ આવે છે કે પુષ્કળ એડિક્ટ પર્સન હતો અને અલગ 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 ફોન વેબસાઇટ્સ સર્ચ કરતો હતો. સાથે સાથે ફોનમાંથી પણ ઘણી વાંધાજનક સામગ્રી મળી આવી છે. વધુમાં સદર જે યુવક છે ગુરુ, એની વધુ પૂછપરછ કે આટલા રૂપિયા જે એણે યુવતી પાસેથી લીધા છે તો એની અંદર એ પૈસાનો શું ઉપયોગ કર્યો એ જોતા અને ફોન તપાસતા જાણવા મળ્યું છે કે ડફા બેટ અને 365 બેટ નામની જે બેટિંગ એપ્લિકેશન્સ છે એની એને સખત લત હતી અને જે કંઈ પણ પૈસા એને આ રીતે મળે એ બધી બેટિંગ વેબસાઇટ પર લગાવીને સટ્ટો રમીને લગભગ એની લતના કારણે રૂપિયા હારી ગયેલ છે.
વધુમાં ઝડપેલો આરોપી ગુરુપ્રસાદ નાયડુ પોતાના ઘરના સભ્યોને પોતે ઓસ્ટ્રેલિયા ખાતે રહેતો હોવાની ખોટી હકીકત જણાવી પોતે ચેન્નઈમાં અલગ અલગ હોટલ તથા ભાડેથી મકાન રાખી રહેતો હતો. આરોપી ડાફીબેટ.કોમ તથા bet365.com નામની એપ્લિકેશનમાં ઓનલાઈન સટ્ટા બેટિંગ રમતો હતો. બળજબરીપૂર્વક પડાવી લીધેલા તમામ રૂપિયા હારી ગયેલા હોવાનું સામે આવ્યું છે. Bureau report, G 24 news.